હર મહાદેવ, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ છે ને અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને અમે આજે બનાવવાના છે કંઈક નવી, કારણ કે જીએનભાઈની ફરમાઈશ હતી કે હું આજે શું બનાવવાનું છે, પકોડા. તો જીયાનને પકોડા ખાવાના હતા એટલા માટે મારે પકોડા બનાવવાના છે અને બટેટા નતા એટલા માટે બટેટા લઈ આવી છું. તો ગાઈઝ, આપણે તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, હું તમને બતાવીશ બધાને કે હું કેવી રીતના પકોડા બનાવું છું. તો ગાઈઝ, તમે જોઈ શકો છો આપણે બટેટા સુધારીને નાખી દીધા છે બાફવા માટે. તો આપણે હવે કુકરને બંધ કરી દેશું. આપણું કુકર બંધ થઈ ગયું છે ને આપણે એને દસથી પંદર મિનિટ સુધી એને બાફી નાખશું બટેટાને. એ તમને બતાવું છું કે ઘરમાં શું આ લોકોએ કર્યું છે. તો તમે જોઈ શકો છો આ જીયાન ને ડેવી છે, આ બંને રમે છે અહીંયા. અહીંયા લબાસો પણ બહુ ઝાઝો કર્યો છે ને આ બધું આગળ એના પપ્પા આવે ને એટલે કહેવાનું છે કે આ જો આખા રૂમમાંથી ઓશિકા લઈ.
મને ગોતી આવ્યા ત્યાં કીધું ઈ કરવો ઈ કરી દે.
હા, આપણે ચટણી બનાવવા માટે પહેલાં વહેલાં તો આપણે ગેસને સ્ટાર્ટ કરશું. તો આપણે ગેસને સ્ટાર્ટ કરીએ. ગેસને ચાલુ કરી દઈશું તો આપણે એના ઉપર તપેલી મૂકી દઈશું ને આપણે એમાં એક ગ્લાસ પાણી નાખશું. આપણે એક ગ્લાસ પાણી લઈ લીધું છે. આપણું પાણી થાય બરાબર પછી આપણે એમાં લાજવાબની ચટણી નાખશું ને આપણે એની ચટણી બનાવશું. તો ગાઈઝ, આપણી રે ચટણી તૈયાર થઈ ગઈ છે. બહુ સરસ સરસ બેની છે. ખાઈએ પછી ખબર પડે કે બની કે હારી બની કે નથી બની. ના, અહીંયા આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર થાય છે. બેન આદુ મરચાં ખાંડે છે, પ્લેટફોર્મ ઉપર ચડીને કામ કરે છે.
તો ગાઈઝ, આપણો મસાલો થઈ ગયો છે તૈયાર, તમે જોઈ શકો છો. બધું નાખીને બરોબર મિક્સ કરી દેવાનું એટલે બધું એક સરખું થઈ જાય. તો ગાઈઝ, બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, આપણે પકોડા બનાવીએ છીએ.
તું કેટલું બોલ્યા ઈરા દીધી ટાંબાથી.
એવું છે તો
હમ હવે તું બસેગા નહીં કે.
તો ગાઈઝ, આવી રીતના આપણે મસાલો નાખ, બહુ ન લગાડાય નકર પછી બહુ ન ભાવે, માપે બધો ભરાય. પછી આવી રીતના લગાડી અને પછી આ બીજી બ્રેડ આપણે આમ પેક કરી દઈશું. આવી રીતના બધી બ્રેડ આપણે લગાડી દઈશું.
આવી રીતના આમ દબાવી દઈએ એટલે સરખું ચોટી છે. તો ગાઈસ, પહેલા આપણે કાપી લઈએ ને તો પછી તળવામાં આપણે હરખું આવે. એટલા માટે આપણે બધી બ્રેડને પહેલા એક સરખી કાપી લઈએ.
ચોખા જ હોય, અડદની દાળ ન હોય. ચોખા ને ઓલા પૌવા.
અડદની હોય ને, મને બહુ યાદ નથી. હોય એટલે અડદની હોય, હા, અડદની દાળ હોય.
અડદની લગભગ તો ચોખા તો હોય, મને ખબર છે.
માતા નથી થોડીક વાર હેઠી મૂકી દઈએ.
એટલા પકોડામાં નાખી દીધો તો નહીં થઈ જાય કે જોહે? હા, નાખી જ દે.
નાખતો બધું.
હા, મીઠું નાખવું જોઈએ ને.
હા,
થોડોક નાખશું મેંદાનો લોટ.
તેલ મૂક્યું
હમ
શું તો
શીતલબેનનું લોયું તૈયાર થઈ ગયું, મિશ્રણ તૈયાર થઈ ગયું છે અને શીતલબેન મૂકે છે હવે પકોડું. તો ગાઈસ, તમે જોઈ શકો છો.
ગેસ ફૂલ રાખી છે.
સોરી,
મારાથી આખું આમ ન થાય, મારાથી આખું બગડે. આ ઓલા તો ઓલા આવા બહુ નીકળે ગુડગુડિયા.
ગુડગુડી એમ ન થાય આમ. તે કલર ના કલર નાખ્યું તો એકદમ
કે લાલ કલર નહીં, પીળો
પીળો, લાલ થશે. લાલ લાલ પકોડા થાય.
લાલ કલર છે, લાલ કરવું હોય તો.
ચાલ દાદા નું હો, દા દાદા આપડા
ઓલા દર્શન આ પડી ગયો. અહીંયા
આયા આયા દાદા,
દાદાને માં ઘરમાં.
અને ત્યાં ખાવું.
દાદાને મૂકવાનું કીધું મેં. હા, હવે જે જે કર લે.
આયો ખાઈ લો. મારે ખાવું.
દાદાને કે ખાવા લો.
ખાવા હા પાડે.
હા પાડે ને એમ કે ખાઈ લેજો.
મારે ખાવું.
સુરતથી ખમણ આવી ગયા છે. આપણે ખમણ બસમાં મગાવ્યા હતા, તો બસમાં ખમણ આવી ગયા છે. આપણે ખમણને આપણે વઘારી નાખ્યા છે. તમે જોઈ શકો છો કે એવા સરસ છે અને તીખા પણ સારા છે. તો ખાવા હોય તો આવી જાઓ બધા સવાર સવારમાં.